રાજ્યની અંદર પચાસ પચીસ ઓક્ટોબરથી સતત માવઠાનો વરસાદ વરસી રહ્યો છે જેમાં અરબ સાગરની સિસ્ટમ હતી સમુદ્રની અંદર દરિયાકાંઠે જે આપણે ગુજરાતથી ખૂબ નજીક પહોંચી ગઈ હતી જે ડિપ્રેશનમાં ફેરવાઈ હતી એ સિસ્ટમ છે અત્યારે ઘણી નબળી પડી ગઈ છે અને અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં ગુજરાતના દરિયાકાંઠે સક્રિય છે જોકે આ સિસ્ટમ છે એ નબળી પડીને પણ હજી આપણી ઉપર અસર કરી રહી છે પચીસ તારીખથી જે સતત વરસાદ વરસી રહ્યો છે આજે પહેલી નવેમ્બર છે આજે પણ જોકે વરસાદના વિસ્તારમાં થોડો ઘટાડો થયો હશે પણ આજે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે ખાસ કરીને આજે પહેલી તારીખ અને આવતીકાલે બે નવેમ્બર એમ બે દિવસ સુધી દ્વારકા રાજકોટના અમુક વિસ્તારો અને મોરબી જિલ્લાના અમુક વિસ્તારોમાં હજુ બે દિવસ સુધી તીવ્રતા સાથે વરસાદ એટલે કે એકથી લઈ અને બે ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે એ સાથે ભાવનગરના અમુક વિસ્તારો અને જે ખંભાતના આખાત લાગુ વિસ્તાર છે ધોળકા ધંધુકા હોય તારાપુર હોય કે ધર્મજ હોય આમ તો હવે વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે વિસ્તારોમાં પણ ઘટાડો થશે છતાં પણ હજી છૂટાછવાઈ સામાન્યથી મધ્યમ વરસાદો છે તમામ વિસ્તારોની અંદર ચાલુ રહેશે ખાસ કરીને આ વરસાદ છે એ આપણે આવતીકાલે બે નવેમ્બરે મોડી રાત સુધી આપણે વધુ અસર જોવા મળશે ત્રણ તારીખે હવે ધીમે ધીમે આપણે આ વરસાદી સિસ્ટમમાંથી મુક્ત થાય અને આપણું વાતાવરણ છે ખુલ્લું થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે જોકે ત્રણ તારીખે સવારથી પછી આપણે આ સિસ્ટમની અસરમાંથી મુક્ત થઈએ છતાં પણ આ એક સિસ્ટમ છે મોટી સિસ્ટમ હતી અને એક પ્રકારે કહી શકાય કે એક અઠવાડિયા સુધી આ સિસ્ટમે ગુજરાતને ધમરોડ્યું છે એટલે એનો આઠસો પચાસ એચપીએ લેવલે અમુક ભેજ છે એ રહી ગયેલો હોય જેથી કરીને ત્રણ અને ચાર નવેમ્બરે પણ રાજ્યમાં છૂટાછવાયા ઝાપટા વરસી શકે છે જોકે ત્રણ અને ચાર તારીખે જે ઝાપટા નોંધાય તેની તીવ્રતા ખૂબ ઓછી હશે અને એ પણ સીમિત વિસ્તારોમાં હશે બહુ વધુ વિસ્તારોમાં અસર ન કરે એટલે ત્રણ અને ચાર તારીખે જે ઝાપટાઓ પડવાના છે તેનાથી બહુ ડરવાનું કે ગભરાવાનું નથી પણ હા એક ચોક્કસથી છે કે આવતીકાલે બે નવેમ્બરે મોડી રાત સુધી હજી પણ રાજ્યના અમુક વિસ્તારને વરસાદ ધમરોડે તેવી શક્યતાઓ છે ખાસ કરીને માવઠું છે તો દિવાળી પછીના સેશનમાં અનેક વખત આપણે થતું હોય છે ભૂતકાળમાં પણ માવઠા જોવા મળ્યા છે પણ ચાલુ વર્ષે એટલે કે બે હજાર પચીસની અંદર દિવાળી પછીના સેશનમાં જે માવઠું થયું છે તે ઇતિહાસનું સૌથી તીવ્ર માવઠું છે અને આ કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે એ ભૂતકાળમાં આટલું મોટું નુકસાન ક્યારેય નથી થયું એટલે ખાસ કરીને આ માવઠું છે પચીસ ઓક્ટોબરથી રાજ્યની અંદર સક્રિય છે અને હજુ પણ આવનારા બે દિવસ સુધી એટલે કે બે નવેમ્બરે મોડી રાત સુધી રાજ્યને હજુ પણ વરસાદના રૂપમાં અસર થાય તેવું એક અનુમાન છે